ભાવનગર લોકસભાની બેઠક ઉપર ઝાડુની બદલે ભાજપનો જાદુ ચાલ્યો હતો. ઝાડુના ઉમેદવાર ઉમેશ મકવાણાને હરાવીને નીમુબેન બાંભણીયા બહુમતી વિજય થયા હતા.
છેલ્લા 30થી વધુ વર્ષથી ભાજપનો ગઢ રહેલી ભાવનગર લોકસભા બેઠક પર ફરી એક વખત કમળ ખીલી ઉઠ્યું. ભાવનગર બોટાદ બેઠકમાં 10 લાખથી વધુ મતો પડ્યા, જેમાંથી ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણીયાએ 4.50 લાખ મતોથી ભવ્ય જીત હાંસલ કરી. વહેલી સવારથી જ મતગણતરીનો પ્રારંભ એન્જિનિયર કોલેજ ખાતે થયો હતો, જેમાં કુલ 23 રાઉન્ડ મતગણતરી કરવામાં આવી હતી, જેમાં પહેલા રાઉન્ડમાં જ ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણીયા આગળ આવ્યા.
પેલા પેલા
રિસીવર આપતો, એક મિનિટ, રિસીવર આપ ખાલી. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય. ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે વંદે.
હાલો હાલો ચાચુ, ચાચુ હાલો.
બેન, આજે એક આ બેઠકની સૌથી ભવ્ય જીત, શું કહેશો?
દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈને દરેક સમાજનો વિકાસ થયો છે. યુવા હોય, મહિલા હોય, ખેડૂત હોય, કિસાન હોય, શોષિત પીડિત, દરેક લોકોનો, દરેક સમાજનો વિકાસ થયો છે. મોદી સાહેબની ગેરંટી, એની ગેરંટી, એની ઉપર જનતા જનાર્દને ભરોસો કર્યો છે. મતદારોએ ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ આશીર્વાદ આપ્યા છે. અમે જ્યારે પ્રચારમાં જતા ત્યારે ગામડામાં પણ લોકોએ ખૂબ અમને સહકાર આપ્યો અને ખૂબ આશીર્વાદ ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપ્યા છે. ત્યારે હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારો રાષ્ટ્રીય પ્રદેશ અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મતદારોનો અને અમારા કાર્યકર્તાઓનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા ભારતીય જનતા પાર્ટીનું વટવૃક્ષ સમાન અમારા કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે. અમારા ધારાસભ્યો, અમારા સાંસદ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે, લોકોના સુખ દુઃખમાં હારે રહ્યા છે અને નરેન્દ્રભાઈના જે વિકાસના કામો છે એને લઈને લોકોએ ખૂબ આશીર્વાદ આપ્યા છે, ખૂબ લોકોએ મત આપ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે જનતાએ ખૂબ અમારા પર ભરોસો મૂક્યો છે અને અમે સૌની મહેનતથી, અમારા સૌ કાર્યકર્તાની મહેનતથી અમે ખૂબ સારી લીડથી જીત્યા છીએ.
બેન, સૌથી મહત્વની વસ્તુ છે કે 3 દશકથી આ સીટ ભાજપ પાસે હતી, સતત આ વખતે લીડની અંદર જંગી વધારો થઈ રહ્યો છે. એક વિશ્વાસ જે પ્રજાઓ ઊભો છે, આવનારા સમયમાં હવે વિકાસને કેવો વેગ આપવામાં આવશે?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષના શાસનની અંદર વિશ્વ નોંધ લે એ પ્રકારે કાર્ય કર્યા છે, વિશ્વ નોંધ લે એ પ્રકારે નિર્ણયો કર્યા છે. કોરોનાના સમયની અંદર 80 કરોડ કરતાં પણ વધારે લોકોને અનાજ આપવાનું કામ કર્યું છે. 220 કરોડ ડોઝ એ મફત વેક્સિન આપવાનું કામ કર્યું છે. અયોધ્યાની અંદર રામ ભગવાનને બિરાજા છે. આમ અનેક ઊંચાઈઓ અને અનેક વિકાસના કામો થયા છે. ત્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લોકોને ભરોસો છે, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં લોકોને ભરોસો છે અને મોદી સાહેબની ગેરંટી ઉપર ભરોસો છે. ત્યારે મતદારોએ પણ અમારા પર ભરોસો મૂકી, જનતા જનાર્દને પણ અમારી ઉપર ભરોસો મૂકી અને અમને ખોબલે ખોબલે મત આપી અને જંગી લીડથી અમને જીતાડ્યા છે.
બેન, આટલા બધા મત જે છે એ આપ્યા છે એટલે કે કહી શકાય કે રેકોર્ડ બ્રેક જીત જે છે, મતદારોને શું કહેશો?
નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિકાસ થયો છે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની અંદર જે વિકાસના કામો થયા છે, અમારા કાર્યકર્તાઓ, અમારા પદાધિકારીઓ સૌએ સુખ દુઃખમાં લોકોની સાથે રહ્યા છે અને હંમેશા વિકાસના ગતિને અવિરત ગતિ આપી છે. ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વ ઉપર, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ઉપર લોકોએ ભરોસો કર્યો છે, મતદારોએ ભરોસો કર્યો છે. કારણ કે સૌના સાથ સૌના વિકાસના મંત્રને લઈ દરેક સમાજનો વિકાસ થયો છે અને આ વિકાસને લઈને, ભરોસાને લઈને અને નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવી અને ખૂબ સારી વિકાસની ગતિ એ રીતે ચાલે અને અમારા પર ભરોસો મૂક્યો ત્યારે વિકાસ પણ ખૂબ સારો થાય એવો પણ અમારો પ્રયાસ રહેશે.